નમસ્કાર મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાતમાં તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે જે મતદારો ચૂંટણી કાર્ડ રજૂ ન કરી શકે તેવા મતદારો ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના પત્ર દ્વારા જે વૈકલ્પિક ઓળખના પુરાવો રજૂ કરવા માટે માન્યતા આપી છે, તે પુરાવો કંઈક આ મુજબ છે. જેમાં તમે તમારું આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા job card, bank, post office તરફથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલય યોજના અન્વયે આપવામાં આવેલા health insurance smart card, driving licence, PAN card, N P R એટલે કે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર અન્વયે આરજીઆઈ દ્વારા આપવામાં આવતા સ્માર્ટ કાર્ડ, ભારતીય પાસપોર્ટ, ફોટોગ્રાફ સાથેના પેન્શન ડોક્યુમેન્ટ્સ, કેન્દ્ર, રાજ્ય સરકાર, જાહેર ક્ષેત્ર ઉપક્રમો, જાહેર લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને ઇસ્યુ કરેલા ફોટોગ્રાફ સાથેના સર્વિસ ઓળખપત્રો, સંસદ સભ્ય, ધારાસભ્ય, વિધાન પરિષદના સભ્યો ઇસ્યુ કરેલ સરકારી ઓળખપત્રો, યુનિક ડિસેબિલિટી આઈડી એટલે કે યુડીઆઈડી કાર્ડ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવતું હોય, આ બાર પુરાવા પૈકી કોઈ પણ પુરાવો તમે રજૂ કરી અને મતદાન કરી શકો.